હર હર મહાદેવ, મા બનાસ કી જય. મિત્રો, આજે હું તમને બતાવી રહ્યો છું અંગ્રેજોનું મકાન. મિત્રો, ભારતમાં ઘણી બધી વિદેશી પ્રજાઓએ રાજ કર્યું છે. એમાં આઠસો વર્ષ મુઘલ શાસન ચાલ્યું અને એના પછી અંતિમ દોર જે બ્રિટિશ સરકારનો હતો, ફિરંગાઓ બી આવ્યા, એ આપ સૌ ભણી ગયા છો મિત્રો. જે અંગ્રેજ શાસન એમનો પાયો બહુ મજબૂત થયો અને એ લોકો ચાલ્યું. જે પંજાબની અંદર આજે પણ અંગ્રેજોના ઘર છે, તમે જોઈ રહ્યા છો. આ અંગ્રેજ સરકાર આવા ઘર બનાવતી, મજબૂત ઘર હતા, બહુ સારા એવા મિત્રો મજબૂત ઘર બનાવે છે અંગ્રેજો. એમનો પાયો જે છે એ બી બહુ મજબૂત હશે. પતલી પતલી એ જમાનામાં ઈંટો હતી અને બહુ મજબૂત છે મિત્રો. એકવાર મિસાઇલ ફાયર પણ આવે તો બી એને રોકી શકે એટલું મજબૂત આ ઘર બનાવેલું હોય છે. માફ કરશો, હું આ ડ્યુટી પર છું એટલે તમને નજીકથી બતાવી નહીં શકું, દૂરથી તમે જોઈ રહ્યા છો. આ ટાઈપનું એ લોકો મકાન બનાવતા હતા. અને મિત્રો, આપણા ભારત દેશની અંદર રહીને એ લોકોએ ખૂબ રાજ કર્યું. ભારત દેશમાંથી ઘણું બધું જે હતું એ વિદેશની દરેક પ્રજા આવીને લૂંટી ગઈ. ભારતની એકતા ન હોવાના કારણે, રાજાઓમાં આપસી બનાવ ન હોવાના કારણે, કોઈ ચંદ્રવંશી, કોઈ સૂર્યવંશી, કોઈ કોઈ કંઈ એવા આવા પોતાના મતભેદોના હોવાના કારણે વિદેશી પ્રજાને મિત્રો અહીંયા રાજ કરવાનો મોકો મળ્યો અને ભારતમાંથી બધું જ લૂંટી ગઈ. તો મિત્રો, આપણા દેશને સમૃદ્ધ થવા માટે સત્તર વર્ષ લાગી ગયા. અત્યારે આપણો દેશ થોડો થોડો આમ વિકાસ કરી રહ્યો છે, આપ સૌ જાણો છો. આપણા દેશની હાલત જુઓ તમે, પડોશી દેશ પાકિસ્તાનની હાલત જુઓ, અહીંયા આપણો દેશ બહુ વિકાસ કરી રહ્યો છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અંદરનો ભાગ દેખાડવા માટે હું બીજો વીડિયો જરૂર બનાવીશ જ્યારે મને સમય મળશે ત્યારે. જ્યાં સુધી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. હર હર મહાદેવ, મા બનાસ કી જય.